વડોદરામાં ટ્યુશન ક્લાસીસ અધિનિયમ સામે શિક્ષકોનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વડોદરામાં ટ્યુશન ક્લાસીસ અધિનિયમ સામે શિક્ષકોએ વિરોધ નોંધાવ્યો છે. બી ડબલ એ બરોડા એકેડમી એસોસિએશનના અગ્રણી સભ્યોનો કલેક્ટર, ધારાસભ્યોને આવેદનપત્ર આપી સુપ્રીમ કોર્ટના ચુકાદા અનુસાર સરકાર લાવી રહેલા નવા અધિનિયમનો વિરોધ કરવામાં આવ્યો હતો. સોળ વર્ષથી નીચેના બાળકોને ટ્યુશનમાં મૂકવા પર પ્રતિબંધનો સહિતના અનેક નિયમોને ચર્ચામાં લેવામાં આવ્યા હતા. ટ્યુશન ક્લાસીસ અધિનિયમના નિયમો શિક્ષકોને બેરોજગારી તરફ ધકેલશે તેવી ભીતિ શિક્ષકોએ વ્યક્ત કરી હતી. શિક્ષક વર્ગે નિયમોમાં સુધારાની માંગ સાથે સરકારને અનુરોધ કર્યો છે.
ભૂતકાળમાં ટ્યુશન ક્લાસ વર્ષોથી જો કે ટ્યુશન ક્લાસ તો હતા જ, પણ ભૂતકાળમાં જે સિલેબસ હતો બહુ જ ઓછો હતો, જે સ્કૂલમાં ઇઝીલી પતી જતો હતો. પણ હાલનો જે સિલેબસ છે એ સ્કૂલથી પણ પતાવવો અઘરો છે. સ્કૂલના નિયમ મુજબ, સ્કૂલના નિયમમાં જે છે કે જેટલા સાતથી બાર એમાં બધા જ વિષય પતાવવા સ્કૂલ માટે અઘરા જ છે. એટલે એ ઘણી બધી છોકરાઓને ટ્યુશન ક્લાસ આવવાની જરૂર કેમ પડે કે જ્યારે પૂરતું શિક્ષણ મળતું નથી, એટલા માટે જ છોકરાઓને અમે ટ્યુશન ક્લાસમાં આવે છે.
તો સરકારના ધ્યાન દોરો આ બાબતે કે તમારા સિલેબસ પતે એ રીતના સિલેબસો સ્કૂલની અંદર લાવવા જોઈએ તો ક્લાસીસની જરૂર ના પડે.
અત્યારની વાત એવી છે કે બદલાતી પરિસ્થિતિ મુજબ સતત ટેકનોલોજીમાં વધારો થતો જાય છે, એમ એમ નવું કંઈક ને કંઈક આવતું હોય છે, એટલે સરકાર સતત કંઈક ને કંઈક કંઈક ને કંઈક નવો નવો સિલેબસ ઉમેરતી જ હોય છે. એટલે એવું તો શક્ય નથી કે દરેક જણથી વસ્તુ પતી શકે. ટ્યુશન ક્લાસમાં શું હોય, ટ્યુશન ક્લાસના સંચાલકો એની સાથે તરત જે નવું આવે છે એને અનુસંધાનમાં કામ કરતા હોય છે. સ્કૂલના શિક્ષકો માટે એવું નથી કે નથી ભણાવતા, પણ એમને આ ઉપરાંત ગવર્મેન્ટની ઘણી બધી કામગીરી હોય છે, જેથી પૂરતો સમય બી બાળકો પાછળ આપી શકતા નથી. એક સ્કૂલમાં એક ક્લાસમાં પચાસ જણ હોય અને પિસ્તાલીસ મિનિટનું લેક્ચર હોય તો એક બાળક પાછળ કેટલો સમય રહે? એક મિનિટ કરતાં ઓછો સમય રહે છે. જ્યારે એમાં હાજરી પૂરે, લેસન ચેક કરે, એનું ગૃહ કાર્ય ચેક કરે અને ભણાવે, જે એમના માટે કેવું શક્ય નથી.
શું નામ આપનું?
વિપુલ જોશી, પ્રમુખ, બરોડા એકેડમિક એસોસિએશન.